નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ
શિનોર તાલુકાના ઉતરાજ ગામે ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાજ્યભરમાં વિકાસ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજરોજ શિનોર તાલુકા વહીવટીતંત્ર દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણીના કાર્યક્રમનું શિનોર તાલુકાના ઉતરાજ ગામે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ કરાયો. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે પ્રસંગોચિત પ્રવચન આપીને દેશ તથા રાજ્યમાં થયેલા સર્વાંગી વિકાસના કાર્યોની ગાથા રજૂ કરી હતી અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ તથા વિકાસ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય સુમિત્રાબેન વસાવા, શિનોર તાલુકા પંચાયત ઉપપ્રમુખ જાગૃતિબેન વસાવા, સરપંચ હરિકૃષ્ણભાઈ પટેલ, તાલુકા વિકાસ અધિકારી શિનોર સહિતના વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કૃણાલ દરજી, શિનોર.
નમસ્કાર, હું મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ, તાલુકા પંચાયત શિનોર. આજ રોજ આદરણીય આપણા વડાપ્રધાન શ્રીના શાસનમાં મુખ્યમંત્રી જ્યારે હતા, એમના 24 વર્ષ કાર્યકાળના પૂર્ણ થયેથી ગુજરાત સરકારના મારફતથી વિકાસ સપ્તાહની ઉજવણી તારીખ 7/10/2025થી 15/10/2025 સુધી ઉજવવાનું ગુજરાત સરકારમાં નક્કી થયેલ હોય. આજે શિનોર તાલુકામાં આપણે ઉતરાજ ગામ ખાતે કાર્યક્રમની રૂપરેખા અનુસાર ગ્રામજનોને વિકાસની જે યોજનાઓ રાજ્ય કક્ષાથી ગ્રામ્ય લેવલ સુધી દરેક લાભાર્થીને પહોંચી થઈ છે, એ અનુસંધાને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. માન્ય ધારાસભ્ય સાહેબની અધ્યક્ષતામાં
ભાઈ, મારે પાસે જો સરપંચ જોડે.
આખા કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો છે અને આખા શિનોર તાલુકામાં વિકાસનો જે રથ છે એ વિકાસની યોજનાઓ ને ગ્રામ્ય સુધી પહોંચાડવા આ કાર્યક્રમ મારફત લોકોને આ કાર્યક્રમની રૂપરેખા પ્રસારિત કરવામાં આવી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.